ਸਹਿਨਾ ਜਿਥੇ ਝੱਟੰਗ ਪਰ ਝੱਟਾਂ ਜਹੂ ਝੱਟ ਨਗਾਰਾਈ ਸੋਬਰੜ ਕਰ ਤਾਲ ਥਪਾਟ ਝਪਾਟ ਕਟੰਗਟ ਢੋਲ ਧਮਕਟ ਮੇਰ ਜੜੇ ਸਹਿਨਾ ਜਿਥੇ ਝੱਟੰਗ ਪਰ ਝੱਟਾਂ ਜਹੂ ਕਾਟ ਨਗਾਰਾਈ ਸੋਬਰੜ ਕਰ ਤਾਲ ਥਪਾਟ ਝਪਾਟ ਕਟੰਗਟ ਢੋਲ ਧਮਕਟ ਮੇਰ ਜੜੇ ਸਿਆ ਸੰਗ ਨਟ ਗਣਮ ਸਰਵੇ ਸਰ ਜਿ ਸਨ ਤੇ ਤਾ ਗਰੇ ਪਰ ਮੇਰ ਮੋਦ ਧਰੀ ਪਸ਼ੂ ਪਾਲਨ ਕਾਮ ਪ੍ਰਜਾਣ ਨਾਚ ਕਰੇ ਜੀ ਕਾਮ ਪ੍ਰਜਾਣ ਨਾਚ ਕਰੇ ਜੀ ਕਾਮ ਪ੍ਰਜਾਣ ਨਾਚ ਕਰੇ ਨਾ ਕਸ਼ ਬਦਲ ਤੁਧਰ ਅੰਬਰ ਨਗ ਸੋਰ ਨਰ ਪਾਜ ਨੋ ਮੇ ਬਿਗ ਪਾਲ ਤੇ ਗੰਗਰ ਘਟ ਵੀ ਤੁੰਗਰ ਸਾਥ ਹੀ ਸਾਜਰ ਦਿਨ ਸੁਨ ਭਉ ਨਾਥ ਜਲੇ ਨਰ ਜੋ ਸਠ ਨਰੀਆਂ ਹੱਥ ਬੁਸਾਰੀ ਤੇ ਮਹਾਵੀਰ ਦਾਜ ਗਵਸਿਆ ਜਗ ਬ੍ਰਹਮਸੀ ਵਕਲੂ ਵੇਸੀ ਨਗੀ ਸੁਭਾਵੀ ਮਾੜੀ ਵਕਲੂ ਵੇਸੀ ਨਗੀ ਸੁਭਾਵੀ ਦੇਵੀ ਵਕਲੂ ਵੇਸੀ ਜੈ ਸੁਭਾਵੀ ਗੜਮ ਗੜਮ ਬ੍ਰਹਮੰਡ ਹਲ ਗਣ ਨੰ ਗਣ ਡਾ ਕਰ ਡਾਕ ਬਾਜ ਜਾਲ ਨੰ ਦਕ ਜਾਲ ਕਰਲ ਜਰ ਸਚਰਮ ਧੜਮ ਸਚਰਮ ਧੜਣੰ ਗਣ ਨਾਦ ਸੁਜੇ ਅੜੜਮ ਗੜਮ ਬ੍ਰਹਮੰਡ ਹਲ ਗਣ ਨੰ ਗਣ ਡਾ ਕਰ ਡਾਕ ਬਾਜ ਜਾਲ ਨੰ ਦਕ ਜਾਲ ਕਰਲ ਜਰ ਸਚਰਮ ਧੜਣੰ ਗਣ ਨਾਦ ਸੁਜੇ એક જમાનો એવો હતો રાજપૂતો અને ચારણો વચ્ચેના જે સંબંધો છે લીંબડી કવિરાજ શંકરદાનજી તો એમ કેતા મારી બે આંખે તમે પાટા બાંધી અને જુદી જુદી જ્ઞાતિના ઊભા રાખો બાવડું પકડીને કહી દઉં આ રાજપૂત છે તો કવિરાજ એ કેવી રીતે શક્ય બને અસંભવ અશક્ય વાત છે કે જે આપની જનની કો પીછા નતો બાલ બુદ્ધ છ મહિનાનું છોકરું હોય બોલતા શીખ્યું નો હોય મોટો મેળાવડો હોય માં કઈ કામમાં લાગેલી હોય છોકરું કજીએ ચડે અને કરોડપતિ પણ જેવી ધૂળ ભરેલી માં આવી અને સ્પર્શ ની પણ એક ભાષા હોય છે જેવી એની માં તેડે એટલે છોકરું તરત છાનું રહી જાય કેવું ના પડે કે આ તારી જન્યતા છે એમ જો મારા માં સાચું ચાર નું લો સાચું રાજપૂત નું લોય હોય બાવણું બાવનું પકડીને સ્પર્શ થી કહી દઉં રાજપૂત વર્ષમાં એક જ જ્ઞાતિ એવી છે જેની જીબાન ઉપર સરસ્વતી છે એનો ચમત્કાર નજરે જોવો હોય તો તમારે ભારત વર્ષમાં જવું પડે એમાં રાજપુતાનામાં સૌરાષ્ટ્ર ગુજરાત કચ્છ કાઠિયાવાડ જવું પડે કારણ કે કે ચારણના મોઢામાંથી શબ્દ નીકળે અને રાજપૂતોના પોતાના લીલુડા માથણા ઉતારી દેવા માટે તૈયાર થઈ જાય એવી ભારત વર્ષની બ્રહ્માંડમાં કોઈ કોમ નથી નિર્માણ થયું એક શબ્દ ચારણના જબાનમાંથી નીકળે એટલે રાજપૂતો પોતાના માથા ઉતારી દેવા તૈયાર થાય એવી જ્ઞાતિ જેવી તેવી નહીં ઇતિહાસમાં એને અમર કરી દીધા છે મૂળીના ઠાકોર સાહેબ જેની માથે માંડવરાયજીની મહેરબાની છે કેસર રાજરાણા કેસરીસિંહજી અને દ્રોળના ઠાકોર સાહેબ એ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા આવ્યા છે ਜੀ ਗਾਜੈ ਗੋਮਤੀ ਜੀ ਕ ਰਾਜੇ ਸਾਗਰੰ ਰਾਜੇ ਸਾਂਭਲੋ ਜੀ ਕ ਬਾਜ਼ੈ ਜ਼ਾਲਰੰ ਗਾਜੇ ਗੋਮਤੀ ਜੀ ਕ ਰਾਜੇ ਸਾਗਰੰ ਐ ਰਾਜੇ ਸਾਂਭਲੋ ਜੀ ਕ ਬਾਜ਼ੈ ਜ਼ਾਲਰੰ ਐ બાજુ વિષ્ણુ નો હારો સમય બરોબર ગોગવાટ કરતા હળોડ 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 કરી ઉસમે માથે લોટ પછાડતો હોય સાંજના બરોબર દ્વારકાધીશના ના ભગવાન નોબ ધો નગારા વાગતા હોય શંખનાદ થતા હોય એ વખતે ગોમતીજી માં ત્રણેય રાજપૂતો સ્નાન કરે છે એમાં હળવદ રાજરાણા કેસરી સિંહજી અને ધ્રોળ ઠાકોર સાહેબે પ્રતિજ્ઞા લીધી પણ સાતોજી પરમાર મૂળીની સાતમી પેઢી ગાદી જે હતા જેને ચાચોજી પણ કે છે અને સાચોજી પણ કે છે એને ગોમતીજી માં ભગવાન દ્વારકેશ ની સાક્ષી હાથમાં જળ લઈને પ્રતિજ્ઞા લીધી ગાય દ્વારકેશ એ યદુવન શિરોમણી એ ભગવાન કૃષ્ણ કનૈયા એ ભગવતી ગોમતી તારી સાક્ષી હું હું મૂળીનો સાચોજી પરમાર પ્રતિજ્ઞા લઉં છું કે સુરજનારાયણ નારાયણ મારી આશા કરીને કોઈ પણ વાળો આવે જે હું આપી દઈશ અને દ્રોલ ઠાકોર સાહેબ ના બે ના વ્રત લીધેલા થોડાક સમયમાં તૂટી ગયા પણ સાચાજી પરમાર નું વ્રત તૂટ્યું નથી એમ નામ માંડોરાયજી એનું વ્રત સાચવતો આવે છે ભાઈ આ બે ઠાકોર અને એની પ્રતિજ્ઞામાં એટલો બધો અડગ છે એની પ્રતિજ્ઞા તૂટતી નથી કોઈ પણ સંજોગોમાં આની પ્રતિજ્ઞા તોડાવી જોઈએ અને એમાં રોલના ઠાકોર સાહેબે પોતાના કવિરાજને ને બોલાય એટલું કીધું કવિરાજ ગમે એમ કરો સાચાજી પરમાર પ્રતિજ્ઞા તોડાવો કે હું ચારણ છું મારાથી એવું પાપ કામ ન થાય રોલના ઠાકોર સાહેબે પોતાના કવિરાજને ને બોલાય એટલું કીધું કવિરાજ ગમે એમ કરો સાચાજી પરમાર પ્રતિજ્ઞા તોડાવો કે હું ચારણ છું મારાથી એવું પાપ કામ ન થાય જેની ઉપર માંડવરાય મહેરબાની છે એવા સાંજાજી પ્રમાણ વ્રત તોડાવો મારે ન જઈ શકાય પણ પેલા વચન માગી લીધું હતું દ્રોઢ ઠાકોર સાહેબ કવિરાજ કાયમ આપ અમારી પાસે માગો છો આજ હું તમારી પાસે માગું છું બોલો હું માગું એ આપશો એટલે ચારણે કીધેલું મારાથી થઈ શકે એવું માગજો હો બાપુ વધારે કઈ વાંધો નહીં અને દ્રોઢ ઠાકોર સાહેબને ને વચન આપેલો ચારણ મુજાણો બહુ શું કરવું

ડાકલા કે પૂજે પાખાણ પણ રાત નો ભાંગે રાણ કમણે કાશપ રાઉત સૂરજ પ્રત્યક્ષ દેવ હે જગ વંદે પાખાણ ઈશ્વર કે ઉમૈયા સુણો એતા લોક અજાણ યન મંડલમ બ્રહ્મ વેદો વદંતિ ગાયંત યશ ચારણ સિદ્ધ સંગા પુનાત્મા તત્સ્વિતુરણ્યમ સવારમાં બ્રાહ્મણો પણ ભગવાન સુરજ નારાયણ ને અર્ઘ આપીને સ્તુતિ કરે છે ચારણે ભગવાન સુરજ ની સ્તુતિ કરી રનાદે ભરતારની સ્તુતિ કરી અને માંડવરાજીના ના સાચાજી પરમારના દરબારમાં ઢગલા માં ડગલા માંડ્યા વધારો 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 કવિરાજ વધારો વધારો બોલો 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 કવિ શું આપણે પરમાર હું માગી તમથી દેવા હે નહી નહીં દઈ શકાય તમારાથી હું માગીશ અરે કવિરાજ બોલો શું જોઈ તો માથું ઉતાર બાપ આજ માથું લેવા નથી આવ્યો

તો કાલ હોવાનો સુરત નારાયણ કોર કાઢે ત્યારે મને જીવ તો હાઉસ દાન માં દે અરે રંગ દઉં તને સોઢા બુદ્ધિ સાર સાવજ દે હાવ ભલ હવે પાર કરા પરમાર આય પાર કરા પરમાર મારે હાવ જોઈએ છે લાખ પસાવ કરોડ પસાવ દુનિયામાં ઘણા રાજપૂતો એ આપ્યા છે પણ સાબ દે હું સાબ ભલ પાર ખરા મઢામાં તે શબ્દ નીકળ્યા દે પણ ત્યાં શબ્દ સરે મેદ ની કવિ એ ભારે કરી કારણ કે આ સરકસ નો હાવ લાવીને કઈ આપવાનો નતો અને ગીર જંગલ તો ઘણું દૂર થાય અને માંડવના ના ડુંગર માં હાવજ ક્યાંથી હોય આય કવિ બીજું માગી લ્યો બીજું માગી લ્યો બીજા રાજપૂતો મીડિયા કહેવાય કવિરાજ આ રહેવા દો સાચાજી પરીક્ષા કરો માં પણ આ તો અડગ વીરપુર રાજપૂત હતો એની મોઢાની રેખા ન બદલાની સાચાજી પરમાર મરક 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 દાંત કાઢે છે ડાયરો કવિ ને મુંજુ શો માં મારા રાજની ઉપર જે ધજા ફરકે છે ને એ તો માંડવરાય ની ધજા ફરકે છે હું તો એનો દિવાન છું હું તો એનો કારભારી છું એના દ્વારા વહીવટ ચલાવું છું પણ જાવ કવિ કાલ સુરત નારાયણ કોટ કાઢે તેથી આપણે ભેળો ડાયરો લઈને જાશું અને હું તમને હાથો હાથ ખાસ આપીશ રાતના અંધારા ધીરે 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 વસુંધરાના કાલજા ઉપર મીડિયા ઉતર ચોહલા ફાડમાં ફાડી લેવાય લુગડાની હો સીવાનો જોગ આ કરો તો અંધારામાં ઓગળી જાય પંડને પંડની ભીખ લાગવા માટે એવું ઘનઘોર મેઘલી રાત જામી સાચોજી પરમાર માંડવ રાજ્યના મંદિરમાં આવ્યા આવ્યો તો ગાય માંડવ રાધણી બાપ મારા રાજની ઉપર ધજા ફરકે છે એ તારા નામની ધજા ફરકે છે તારા નામનો આધાર લઈ અને ટેક લઈને બેઠો છું હો મારી ટેક જાય જાય આપેલું ન તો દુનિયામાં મારી હાસી થશે પણ ત્યાં તો માંડવ રહે ના ઘુમટ માંથી એમ કેવાય છે કે ધડ નાટી બોલી શબ્દ સાચા પ્રમાર માંડવના ડુંગર માં ઘણા હાવ જ રખડે છે કાલે એકાદો કાન પકડીને આપી દેજે કવિને દાનમાં બેસી ગયો કે માંડવરાયજી ગયા છે આજુબાજુના ગામમાં રાત સુધીમાં તો વાત પ્રસરી ગયેલી કે સાચોજી પરમાર જીવતો દાનમાં આપે છે કવિને જીવતો હાવ દાનમાં આપે છે વાત પ્રસરી ગયેલી હજારો માણસો ની માનો બેદની ઉભરાણી છે પરમારના હૈયા ની મહેલપા એક જ રેટાણ જય માંડવ રાધાની મારી લાજ રાખજે જોગમાયા મારી લાજ રાખજે કચેરી આખી ડગલા મંડી ભરવા ધીરે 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 માંડવના ડુંગર નીગલા મંડી બધા રાજા ભૂંડો લાગવાનો છે આયા હાવજ ક્યાંથી હોય માંડવના ડુંગરમાં રાજા એ ભારે કરી બધાને એમ થયું કે હમણાં રાજા ભૂંડો લાગવાનો છે આયા હાવજ ક્યાંથી હોય માંડવના ડુંગરમાં રાજાએ ભારે કરી પણ જેમ માંડવના ડુંગરની નજીક પહોંચી ભાઈ ત્યાં તો ડણક હાથીના હાદોળા ગર્ભ ગળી જાય એવી દણ ત્રણ દીધી ભાઈ હાદોળાઈ સિંહ ત્રણ દીધી જો આવેલા માંથી અડધા તો મુઠિયું વાળીને ભાગવા મીંડ્યા ક્યાંક આપણને ન ખાઈ જાય બીજા જે હતા એને એમ થયું કે આ કઈક ભ્રમણા છે બાકી હાવજ અહીં ક્યાંથી હોય અને એકલા સાતાજી ડગલા જે દિશામાંથી હાવજની ત્રાણ આવી એ ડગલા માંડ્યા ભાઈ સડાપ શડાપ શડાપ શડપ ડગલા માંડ્યા પણ ત્યાં તો સામેથી હોંકાર બોલાવતો યુ હવે નર કે ભાઈ સાખ સુખ વિશાલ રવિ નસ્ત હત ગત સંતિકાલ પ્રહલાદ ગેન કરુણા પુકાર ધરંગરિય તામ ભગોર પરરાલ લહલાહત દેવ ડાડા લકાર ચખલાલ લાલ મોંડલ મિલાલ અંગસુરાન કાલ પ્રગટો અઠાલ ખેર ના અંગારા જીવે આખ્યો ટળો હાઉસ દેખાણો જટાડો જોગંદર જે માં હતો હે એમ ડગલા માંડતો વયો આવે છે પોતાના પંજાને એક થપાટ મારે તો દસ દર શેર નો પાણો છે જડેનાટી બોલાવતો બબે કિલોમીટર સુધી ફગડતો આવે એમ ધૂળના ગોટા બોલાવતો આવે છે ભાઈ અને વેહ ગોળીઓની માલ પર એક આરે છાસો ફરતી હોય એવું ગળું ગાજતું આવે છે હાવજનું કેવી એની આંખ જબુ કે વાદળમાંથી વીજ જબુ કે જોટે ગોબી બીજ જબું કે અને હીરાના શણગાર જમું કે તાર દેતો વ્યવહે છે

કવિએ મૂળીની સામે મુઠ્યું વાળી દોટ મૂકી ગાય ભાઈમાં ભાગમાં ગઢવી ભૂંડો લાગે ભાગ્યમાં તારું દાન લેતો જા દાન લીધા વગર જવાય નહીં પણ કવિરાજ ને ખબર નહી કે જેમ માગું છું એમ આપતી લેતી વખતે ભારે પડવાનું છે મને હાકલ કરી સાથે જાય કવિરાજ ઉભા રહ્યો ઉભા રહો બા બા તમારો હાવસ લેતા જાઓ ડાયરો ભાગ્યો કવિ ભાગ્યા પણ ભાગતા ભાગતા કવિએ દોહો કીધો કે સાચે સિંહ સમીપીયો કેસર ઝલિયો કાન હવે રમતો મેલી દે રાણ મારે પોગ્યો ઈ પર મારા ધણીય સાતાજી પરમાર પોગી ગયો પોગી ગયો પોગી ગયો બાપ હાવજ મને પોગી ગયો સાવજ દાન સાતાજી પરમાર નથી મૂળીનું પાદર એમના છે અને સાચોજી ચારણોની કવિતામાં અમર થઈ ગયો છે આવી તો ઘણી ઘટનાઓ સૌરાષ્ટ્ર ધરતીમાં બની પણ ਤੁਮ ਘਰਬਾਰ ਬੋਲੀ ਬੈਦੀ ਦੂਧ ਮੈਂਡਾ ਬੋਲੀ ਬੈਦੀ ਦੂਧ ਮੈਂਡਾ ਏਲ ਮੰਮਤਾ ਤੁਮ ਘਰਬਾਰ ਬੋਲੀ ਬੈਦੀ ਦੂਧ ਮੈਂਡਾ ਬੋਲੀ ਬੈਦੀ ਦੂਧ ਮੈਂਡਾ ਨੰਨੇ ਦਰਾ ਗੁਰਜਰ ਬਲੀ ਅਮਣੀ ਜ ਰਤਨ ਭਾਗ ਦਾ ਨਾਵਾ ਜ ਰਤਨ ਭਾਗ ਦਾ ਗਾਵਾ ૃપાનો મહારથી રવા મરવાનું રણ ચડવાનો નાના મરદો નો કામ નથી ના મરદો નું કામ નથી